અર્જુનનું એક નામ છે પાર્થ. પાર્થ કહીએ છે. પાર્થ શું કામ કહીએ છે? પૃથાનો દીકરો છે એટલે પાર્થ. હા, ભગવાનનું નામ છે પાર્થ સારથી, जिन्होंने पार्थ का रथ चलाया, इसलिए भगवान का नाम है પાર્થ સારથી. મગર ભગવાનના સગા ફઈ થાય છે અને એ દેખાતા નથી. ભગવાનને બે સમાધાન મેળવ્યા કે વખતે આટલા બધા ભીડમાં મને દેખાતા નહીં હોય, અથવા તો હું જાઉં છું એ ક્યાંક ગમતું નહીં હોય એટલે ઘરે બેસીને રડતા હશે. હા, દારૂકને કહ્યું એક કામ કરો, રથ લઈ લો દ્વારિકા તરફ. અને પરિણામે રથ દ્વારિકાના રાજ્ય માર્ગ પર આવ્યો છે. ભગવાન નિરાતે બેઠા છે એ રથમાં, અને દૂર જોયું તો એક સફેદ વસ્ત્ર પરિધાન કરેલી સ્ત્રી ભગવાનને દેખાઈ. ભગવાને વિચાર કર્યો કોણ હશે? નજીક ગયા તો ઓળખી ગયા, લે આ તો કુંતાજી ફૈબા છે, અહીંયા શું કામ ઊભા હશે? દારૂકને કહ્યું એક કામ કરો, ફૈબા પાસે રથને લઈ લો, પ્રણામ કરતા જઈએ. અને પરિણામે રથ લાવ્યા. ભગવાન ઉતરે રથમાંથી એ પહેલા દારૂક ઉતર્યા, રથ સારથી ઉતર્યા, દરવાજો ખોલ્યો અને પરમાત્માએ ચરણ જમીન પર ધરા પર મૂક્યો. ભગવાનને વંદન કરવા છે કુંતાજીને, પણ આજે ઘટના વિપરીત ઘટી. ભગવાન વંદન કરે એ પહેલા કુંતાજી ભગવાનના ચરણોમાં પડ્યા છે. ધ્રુજી ગયા ભગવાન. ભગવાને કીધું કે ફૈબા આ શું કરો છો? બોલે મને પગે લાગવા દો. કેમ? બોલે છોરું સમજીને નહીં, મારા સદગુરુ સમજીને પગે લાગુ છું. હા, હે ભગવાન, મને તમારો પરિચય થઈ ગયો છે, તમે કોણ છો મને ખબર પડી ગઈ છે. મેં મારી બુદ્ધિથી નક્કી કર્યું છે કે તમે કોણ છો. અને પછી ભગવાને, એટલે કે કુંતાજીએ ભગવાનને ભગવાનનો પરિચય કરાયો. આપણી પાસે ઓલી પુસ્તિકા છે ને, એમાં કુંતાજીની સ્તુતિ છે. મારી સાથે બે ચાર શ્લોક, બે પાંચ શ્લોકનો પાઠ કરો. પાના નંબર 5 નંબરના પાના પર છે, બરાબર?
5.
હા, ગવાય તો ગાઓ સાથે. મળી ગઈ? ચલીએ મેરે સાથ ગાઈએ. નમસ્યે પુરુષમ ત્વાદ્યમ. કુંતાજી બોલ્યા છે, નમસ્યે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વરઃ પ્રકૃતે પરમ અલક્ષ્યમ સર્વભૂતાનાં મંતર બહિરવસ્થિતમ માયાજવનિકાછન્નમ અજ્ઞાન અધોક્ષજમવ્યયમ ન લક્ષસે મૂઢદૃશા નટો નાટ્યધરો જથા તથા પરમહંસાનાં મુનીનાં અમલાત્મનાં ભક્તિયોગ વિધાનાર્થં કથં પશ્ચેમહિ સ્ત્રિયઃ કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજાંગ્રયે. યથા ઋષિકેશ ખલેન દેવકી કંસેન રુદ્ધાતિ ચિરં શુચાર્પિતાઃ વિમોચિતાહં ચ સહાત્મજા વિભો ત્વય્યેવ નાથેન મુહુર્વિપદ્ગૃણાत्. વિષાન્મહાગ્ને પુરુષાદ દર્શનાદ સત્સભાયાં વનવાસકૃચ્છત મૃધે મૃધેનેક મહાન રથાસ્ત્રતો દ્રોણ્યશ્ચ તશ્ચાશ્મહરેર્ભિરક્ષિતાઃ. વિપદઃ સન્તુ નઃ શશ્વત્તત્ર તત્ર જગદ્ગુરો ભવતો દર્શનમ યસ્યાદ અપુનર્ભવદર્શનમ. નમો કિંચન વિત્તાય નિર્ગુણ નિર્વૃત્ત ગુણવૃત્તયે આત્મા રામાય શાંતાય કૈવલ્ય પતયે
નમઃ.
દિવ્ય અર્થોમાં આમ તો 42 શ્લોકોમાં કુંતાજીએ સ્તુતિ કરી છે. ટોટલ 42 શ્લોકોમાં નમસ્તેથી શરૂ કર્યું અને નમસ્તે પૂરું કરી દીધું. લ્યો, પહેલો શબ્દ પણ નમસ્તે, છેલ્લો શબ્દ પણ, અને નમસ્તેના સંપુટની વચ્ચે ભગવાનને ભગવાનનો પરિચય કરાવી દીધો. હા, બોલ્યા બહુ સારું છે. હા, ફરક કરી દીધો, સંબંધને પરિવર્તિત કરી દીધો એવી રીતે કે અત્યાર સુધી કુંતાજી ફૈબા હતા, ભગવાન ભત્રીજા હતા, પણ આ સ્તુતિ કર્યા પછી ભગવાન ભગવાન થઈ ગયા અને કુંતાજી ભક્ત થઈ ગયા. વારંવાર પગે લાગ્યા છે. હે ભગવાન, એક જગ્યાએ તો એમ બોલી ગયા, જરા ધ્યાન આપજો, કે તમે તમારી સગી માં દેવકી ઉપર જેટલી કૃપા નથી કરીને એટલી કૃપા તમે મારા ઉપર કરી છે. હા, દેખીએ શરણાગતિ, જુઓ સાહેબ શરણાગતિ.
તમે તમારી સગી માં દેવકી ઉપર જેટલી કૃપા નથી કરી એટલી કૃપા. દેવકીજીની યાદ આવી ગઈ ને, દેવકીજીનું નામ આવી ગયું ને, એટલે ભગવાને કીધું, એક ફૈબા, કેમ મેં મારી મા ઉપર કૃપા નથી કરીને તમારા પર કૃપા કરી? કારણ? ત્યારે કુંતાજીએ કહ્યું, યથા ઋષિકેશ ખલેન દેવકી કંસેન રુદ્ધાતિ ચિરમ શુચાર્પિતા. હે ભગવાન, કારાગૃહમાં તમે દેવકીના 6 દીકરાને કંસના હાથે મરવા દીધા, પણ મહાભારતના યુદ્ધમાં મારા 5ને કાંઈ ન થવા દીધું, તો આ એના કરતા મારી પર તમારી વધારે કૃપા છે.